અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ કાર્ય સાથે હવે તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો તખતો ઘડાઈ રહ્યો છે, ત્યારે કચ્છ જિલ્લામાં પણ તેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સંતો મહંતોમાં પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભુજના કબીર મંદિરના મહંત કિશોરદાસજીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે રામ મંદિર પુનઃ અયોધ્યામાં બિરાજમાન થાય છે તે દિવસ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય તહેવારની જેમ જ ઉજવાય તેવું લાગી રહ્યું છે. તેમણે તેમની લાગણી વ્યક્ત કરી હતી.
અયોધ્યામાં 22 તારીખે ભગવાન રામ બિરાજમાન થાય છે. અયોધ્યા નગરી એમની જ હતી, પણ આ તે આપણે એમ થાય કે આ એક એના પ્રતીક તરીકે આપણે જે અહીં પ્રાણ પ્રતિષ્ઠા થશે ને એનાથી મોટો ઉત્સવ શું હોય આપણા? હું તો માનું છું રાષ્ટ્રીય ઉત્સવ તરીકે આ દિવસ જાહેર થશે એમ છું. હજી ભલે ઘણી બધી વાર છે, પણ વાર છે, પણ વાર આવતો જ જાય છે ને, સમય સમયનું કામ કરે છે. તો Chanchal ન્યૂઝને પણ અમારી શુભેચ્છાઓ છે ખૂબ ખૂબ, અને સાથે સાથે રામ જન્મભૂમિના દિવસે આપની હાજરી હોય ત્યાં તો ખૂબ આનંદ થાય. પણ હવે આ તો બધા સપનાની વાત છે, આપણે હાલી નથી શકતા, શું કામ કરશું? ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. જ્યારે આ સમાચાર મળ્યા ને ત્યારે જ પહેલાં જ અમે આ અહીંથી આપણે ફંડ મોકલાવ્યું હતું અને એ બધા ભેગા મળીને સાથે મળીને જે પણ કાંઈ, અને હું તો કહું છું હજી પણ આપણે કરવું જોઈએ. એક એક ઈંટ જાય તો પણ કામની જ છે. અક્ષત પૂજનનો કાર્યક્રમ બાકી જ છે, એ મંદિરે પણ કરવું છે. સાહેબની ઈચ્છા, જ્યારે પૂરું થશે ત્યારે કરશું.
આ દરમિયાન 1992માં કાર સેવામાં સેવા આપનાર કાર સેવક વેલજીભાઈ આહિર પણ ખૂબ જ ખુશખુશાલ છે. ખાસ કરીને મુગલ સામ્રાજ્યમાં જે ઐતિહાસિક મંદિરો ધ્વંસ થયા હતા તે પુનઃ બની રહ્યા છે તે જોઈને કાર સેવકો ખુશખુશાલ છે. વેલજીભાઈ આહિરે તેમની લાગણી વ્યક્ત કરી હતી.
કાર સેવામાં 1992માં જ્યારે અમે ભુજથી નીકળ્યા, મોટી સંખ્યામાં કચ્છમાંથી હજારો સંખ્યામાં લોકો હતા, અનેક લોકો હતા. આજે આપણા વચ્ચે નથી, પણ એની આત્માને પણ આજે આપણે યાદ કરીએ છીએ. એ સમય એવો પણ માહોલ હતો કે અમે જ્યારે નીકળ્યા ત્યારે જાનની પરવા કર્યા સિવાય યાહોમ કરીને પડો ફતેહ છે આગે, અને રામ ભગવાન આપણા છે, ઈશ્વર આપણાને, આપણે જો નહીં કરી તો કોણ કરશે? અને હજારો વર્ષો અને કંઈક વર્ષો પહેલાં મુગલોએ જે આપણી ધરોહરો ભાંગી તોડી ભૂકો બોલાવી દીધી હતી અને એના ઉપર પોતે મસ્જિદો નિર્માણ કરી હતી, એ પ્રતીકો આપણે પરત લેવા માટે કાર સેવક અતિ જરૂરી બનતું હતું. 2-3 વખત સમાજે પ્રયાસ કર્યા હતા અને 1992ના સમયમાં જ્યારે બાબરી ધ્વસ્ત કરવામાં આવી કાર સેવકો દ્વારા, એ સમયનો જે અમે એ દિવસ જોઈ રહ્યા છીએ ત્યારે અમને એમ થાય કે આજે જે કાંઈ બની રહ્યું છે એ સમયનું જે કાંઈ થયો હતો એનું આજે આપણે ફળ સ્વરૂપ પ્રાપ્ત કરી રહ્યા છીએ. અને ભગવાન રામ જ્યારે આપણા સૌના હૃદયમાં છે અને ભગવાન રામ સમગ્ર હિન્દુ સમાજના અઢારે આલમને પોતાના માની અને આપણે હિન્દુ સમાજને આગળ લઈ જવા માટે અને બીજા અનેક પ્રતીકો પણ આપણે હજી આગળ લઈને પાર કરવાના છે. અને હું તો માનું છું કે જે 22 જાન્યુઆરી આપણા માટે ભવ્ય અને ઉત્સાહપરકનો દિવસ ભારતમાં ઉજવવો જોઈએ અને એ દિવસને એક દિવાળીને પડવા જેવો માહોલ હોવો જોઈએ અને જય શ્રી રામનો નાદો ગુંજાવી અને હિન્દુ સમાજને એકતાની એક થવાની એક મોટી તક સાંપડી છે. એ બદલ આ અત્યારે વર્તમાન સરકારનો, નામદાર મોદી સાહેબનો અને એ તે સમયે ઘણા વિશ્વ પરિષદ નેતાઓ, સિંઘલ સાહેબને ઘણા જે ભોગ આપ્યા છે, બલિદાનો આપ્યા છે, એમનું સૌ યાદ કરી અને એના આત્માઓ જે આપણી વચ્ચે નથી એને પણ આજે આપણે યાદ કરીએ છીએ. ભગવાન રામ એ સૌને ખૂબ આનંદિત ને જ્યાં હોય ત્યાં પ્રફુલ્લિત રાખે અને અમે ખૂબ ખુશી અનુભવીએ છીએ કે આથી માથે વિશ્વ ખુશી ભારતના હિન્દુઓ માટે શું હોઈ શકે, ભારતની સમગ્ર વિશ્વના હિન્દુઓ માટે આથી માથે શું હોય. 30 તારીખના અયોધ્યાનો એરપોર્ટ ખોલે છે. અમારો પણ એવો વિચાર છે કે અમે અયોધ્યાની શરૂઆતથી મુલાકાત લઈએ, પણ જેવી રામની ઈચ્છા.
ભાડાના પૂર્વ કારોબારી ચેરમેન કિરીટભાઈ સોમપુરા પણ કારસેવક તરીકે અયોધ્યામાં પહોંચ્યા હતા. ત્યારે આજના દિવસે તેમણે ભૂતકાળના દિવસોને યાદ કરીને આજે રામ મંદિર બની રહ્યું છે ત્યારે અનંત આનંદ ઉલ્લાસ હોવાનું કિરીટભાઈ સોમપુરાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
કાર સેવક તરીકે મને સદભાગ્ય પ્રાપ્ત થયું કે જે ઇતિહાસ આપણે બદલી, હિન્દુ સમાજ ઇતિહાસ બદલી રહ્યો છે અને જે હિન્દુ સમાજ પોતાના સનાતન ધર્મ માટે બધું જ કરી છૂટવા તૈયાર છે. અને કાર સેવક તરીકે આખા ગુજરાતના હિન્દુસ્તાનમાંથી જે અયોધ્યામાં ગયા હતા તેમાં હું પણ સામેલ હતો. કાર સેવકોને અતૂટ શ્રદ્ધા હતી, પોતાના રામ ભગવાનમાં શ્રદ્ધા હતી કે રામ મંદિર અવશ્ય બનશે. ત્યારે આ શિલાપૂજન પણ થયું, ત્યારે પણ ખૂબ આનંદ થયો. અને આજે જ્યારે પ્રત્યક્ષ રામ લલા જે પાછા પોતાના ભવ્ય મંદિરમાં પોતાના સ્થાન લઈ રહ્યા છે, પોતાના ઘરમાં પોતાના મંદિરમાં જઈ રહ્યા છે, ત્યાં પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે જે અનદ એક ઉલ્લાસ અને આનંદ છે. અને જે શ્રદ્ધા હતી વિશ્વ સનાતન ધર્મને બધા હિન્દુઓને શ્રદ્ધા હતી કે અવશ્ય ભવ્ય મંદિર બનશે. અને આજે ભવ્ય અતિ ભવ્ય આજે જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે આયોજન માત્ર મંદિર નહીં, એને સંલગ્ન તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એરપોર્ટ, રેલવે સ્ટેશન, સડકો, એની પરિક્રમા, એનું સરસ મજાનું લેન્ડસ્કેપિંગ, આજે દુનિયાનું સર્વશ્રેષ્ઠ મંદિર હોય એવું હું લાગણી અનુભવું છું. અને હિન્દુઓની પોતાના રામ ભગવાનમાં શ્રદ્ધા અનંત વધી રહી છે, આનાથી મને ખૂબ આનંદ થાય છે.